વારસાઈ આંબો પેઢીનામું
હાલે જાઓ છે હો, વાં જાઓ.
ક્યાં કઢાવવાનું? પહેલાં તો એ જે વ્યક્તિ જ્યાં ગુજરી જાય છે, પહેલાં બરાબર સમજજો, વારસાઈ આંબો કરનાર વ્યક્તિ જેનો વારસાઈ આંબો બનાવો છે એ વ્યક્તિ જ્યાં ગુજરી જાય છે, એક તો ન્યા બની શકે. વ્યક્તિ જ્યાં ગુજરી જાય છે, આધાર કાર્ડ હતું ત્યાં એકલો હતો નથી, તો પુત્ર સંતાન જ્યાં છે ત્યાં પણ આંબો બની શકે આંબો બનાવનાર વ્યક્તિ પાસે. પણ હું હયાતીમાં હક માટે આંબો બનાવું છું તો મારા આધાર કાર્ડમાં જ્યાં નામ હોય ત્યાં જ આંબો બની શકે. સમજાય છે? ખેતીની જમીન હું જેની આવેલી હોય, જુનાગઢમાં મારે કેમ નથી આવી? મારે આંબો ક્યાં બનાવવાનો છે? રાજકોટમાં. બરોબર છે. આધાર કાર્ડ મારું રાજકોટ તાલુકામાં છે તો તાલુકામાં, રાજકોટ શહેરમાં છે તો શહેરનો મંત્રી હોય, હા, શહેરના ઝોન પાડેલા હોય ને, ઝોન 1 2 3 4, કોઈની ઈસ્ટ વેસ્ટ ઝોન નોર્થ વગેરે જે હોય તે એ ઝોનમાં તમારો તલાટીમાંથી 10 12 15 બેઠતા હોય ને એમાં તમારો ગોતવાનો, તમારા એરિયાનો. ત્યાં ઝોન વાઇઝ તલાટી હોય, બરોબર, તમારા એરિયાનો ઝોનનો તલાટી ગોતવાનો અને એ તલાટી તમને આંબો બનાવી દે.
છે છે.
ઠેબે ચડાવે જ નહીં આવવાનું, અરજી કરવાની. સમજાણું? કોઈ પણ વસ્તુમાં એક જ તમારો અધિકાર ઇન્વોલ્વ કરવાનો. આવા કામમાં ઇન્વોલ્વ નથી કરવા પડતા. તલાટીને જઈને મળી લ્યો, ગોતી લ્યો એટલે તલાટી કરી દે છે.
સોગંદનામું લગભગ નીકળી ગયું છે ને?
હવે સેલ્ફ એટેચમેન્ટ થઈ ગયું, પણ કેટલીક જગ્યાએ સોગંદનામા ફરજિયાત હજી કરે છે,
કરે છે સાહેબ.
કરે છે, કરે છે.
સોગંદનામા પ્રોસેસના સ્ટેમ્પ
બાકી નીકળી ગયું.
માગે છે.
હવે સેલ્ફ થઈ ગયું કે સેલ્ફ ડિક્લેરેશન આપો તો સોગંદનામાની જરૂર નથી.
થઈ ગયું છે.
છતાંય આપણે તો સોગંદનામું શીખવાડીએ જ છીએ, કારણ કે ઘણી જગ્યાએ માગે છે અને એની સામે એ ફાઇટમાં પડવા બેસું તો આપણું કામ નહીં થાય, કારણ કે ખેડૂતોનું કામ ફાઇટ કરવાનું નથી, એ કામ વકીલોનું છે.
નહીં થાય.
બરોબર, એ વકીલો કરશે. આવું બધું હું જો ખેડૂતને શીખવાડે બેસીને ખેડૂતને વિવાદમાંથી બિચારો નવરો નહીં થાય.
ના ના ના, એ બરાબર.
એના કરતાં 500 1000 રૂપિયા ખર્ચી નાખીએ અને આંબો બનાવી લઈએ. તો આંબો બનાવવા માટે થઈને
6 મહિના પહેલા
અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, ગામમાં જ્યાં જમીન આવેલી હોય તે ગામનું નામ, કારણ કે આમાં લખવું પડશે ને બધું. અહીં તમે ભલે જેટલી જમીન હોય અહીં વિગતવાર લખી નાખજો. બાપાની હયાતીમાં હક હોય તો જેટલા દાખલ કરો એટલા, એ રીતે પ્લોટ મકાન જે હોય એ બધું પણ ન હમાય તો વિગતવાર મોટું કરીને લખી નાખો.
એટલે ગમે તે શહેરમાં હોય તો ચાલે, બે ચાર જગ્યાએ જમીન તો હોય ને સાહેબ.
આ ગુજરાત આખામાં ગમે ત્યાં હોય એક જ આંબો હાલે. સમજાણું? અન્ય કોઈ પ્રક્રિયા એટલે વાપરવાની તો એ પણ આંબો લખી નાખવાનો.
બધાના સર્વે નંબર ની લખી નાખવાનું.
હેતુ લખવો પડે એટલા હેતુમાં આંબો હાલશે. પ્લોટ નંબર ખાલી જગ્યાની એટલે જ આમાં આપ્યું છે, બરોબર છે, કે જે લાગુ પડતું એ બધું ભરી દો અને નીચે સહી કરી દો. અને આની સાથે સાથે જે છે એ તમે ગામ, મૂળ ગામનો નમૂનો, એટલે શું કામ એને કે સર્વે નંબર વગેરેમાં ભૂલ ન થાય. સમજાણું? જોઈન્ટ એટલે કરવું જોઈએ કે તમે મોઢે લખો એના કરતાં સાથે જોડો, એટલે એકબીજા બે જોઈએ કે ઓલે વેરીફાઈ કરીએ કે, કારણ કે અગત્યની વસ્તુ છે, ભૂલ થઈ જાય તો હાલે નહીં.
હા, બરાબર.
એટલે એ બધું સાથે જોડી દો. તમે વ્યવસ્થિત આંબો બનાવો, લખો, બરોબર છે, એટલે ભૂલચૂક થાય નહીં. હવે આંબો બનાવતી વખતે બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે આ વ્યક્તિ આમ છે, આના 5 વારસદાર છે, આમાંથી એક ગુજરી ગયો છે તો ગુજરી ગયાના પાછા વારસદાર ચડાવી દો.
સમજાઈ ગયું છે? બ્રાન્ચ જ્યાં ચાલુ હોય ને ત્યાં સુધી જાઓ. જે બ્રાન્ચ કપાઈ ગઈ હોય એની પેટા બ્રાન્ચ જે ચાલુ હોય ત્યાં સુધી જાઓ. જે બ્રાન્ચ પૂરી થઈ ગઈ હોય તો લખી નાખો, એનું ડેથ સર્ટિફિકેટ રજૂ કરો. નામ તો ચડાવજો જ. રસિક, જમન, મહેશ, મગન. મગન ગુજરી ગયો છે તો નથી બતાવો એમ નહીં હાલે.
મગનનો વાળતો
બરાબર.
મગનનું ડેથ સર્ટિફિકેટ રજૂ કરો.
ને વારસદાર ન હોય તો
વારસદાર ન હોય તો ડેથ સર્ટિફિકેટ તો રજૂ કરશો ને બાપુ.
એમાં કઈ લખવાનું વિગત?
ના ના, એ ડેથ સર્ટિફિકેટ સાથે તમારે લખી નાખવાનું, આના કોઈ અન્ય વારસદારો નથી.
નથી.
એફિડેવિટ આપવું પડશે આની સાથે.
સગીર ગુજરી ગયો હતો.
ભલે ને ગુજરી ગયો હોય, હુજે ગુજરી ગયો હોય, ચડાવવો તો પડશે જ અહીંયા તમારે.
સગીર સગીર સગીર.
સગીર ગુજરી જાય માલિકમાં આવતો એટલે ચડાવવો પડે, પેટામાં આવે તો ક્યાં ચડાવવો છે? અહીંયા જમન છે ને જમનનો છોકરો સગીર ગુજરી ગયો છે, એને ક્યાં લેવા દેવા જ છે? એને તો હયાત સગીર છોકરા પુખ્ત મને એકને બતાવવાનું થતા જ નથી. જ્યાં બ્રાન્ચ કટ થઈ છે એને જ બતાવવાની થાય. જે બ્રાન્ચ જીવે છે એમાં તો નીચે જવાનું થતું નથી. ઈ કરશે પછી એનો વારો આવશે ત્યારે. સમજાઈ ગયું છે?
હવે આમાં એક
સીધો હિસાબ છે, કોઈ પ્રશ્નો નહીં. ફરીવાર કહી દઉં, અહીંયા ગણેશ બાપા છે, મગન છે, છગન છે, જમન છે, રમેશ છે. રમેશ ગુજરી ગયો છે, માઇનોર હોઈને ગુજરી ગયો હોય તોય ભલે, મોટો થઈને ગુજરી ગયો તોય, વાંઢો હોય તો ભલે, લીલ પડાયમાં હોય તો ભલે, બરોબર. એની બ્રાન્ચ ત્યાં પૂરી થઈ ગઈ એટલે એનું ડેથ સર્ટિફિકેટ રજૂ કરવાનું થાય, બીજું કાંઈ રજૂ કરવાનું થતું નથી. એફિડેવિટથી તમારે બતાવવાનું થાય, કોઈ જીવતાને મારી નથી નાખતા નહીં. એફિડેવિટ તો ડેથ તો છે જ સાથે. રેડી? એટલે કામ પૂરું થઈ ગયું. હવે આ એક ગુજરી ગયો છે, એના ત્રણ સંતાનો છે, પાછો એમાં એક ગુજરી ગયો છે, તો ત્રણેયને આ ગુજરી ગયેલાને બતાવવાનો, એના ત્રણ સંતાનને બતાવવાના, એમાં ગુજરી ગયેલાને બતાવવાનો, એનું ને એના બાપનું બેનું ડેથ રજૂ કરવાનું, ઓલા બે છોકરાનો હક દાખલ થાય. હવે આથી વિશે કાંઈ બતાવવાની જરૂર મને લાગતી નથી, નકર બાલ મંદિર કહેવાય.
નથી.
આ પૂરું થઈ ગયું. આંબા અંગેનું એફિડેવિટ છે, આ સોગંદનામું, એમાં આ જ વસ્તુ બધી અહીં મેન્શન કરી દો. આમાં જે ગુજરી ગયો એના વારસદારે નીચે ચડાવો, બરોબર, એ બનાવીને આપી દો. નમૂનો તમારી પાસે છે એટલે વારસાઈ આંબો તમને મળી જશે. જેટલા સર્વે નંબર, જેટલી પ્રોપર્ટી હોય એટલી કોપીઓ ઝેરોક્સ કરાવી સિક્કા મારીને લઈ લ્યો. અને પછી જ્યાં જ્યાં જે પ્રક્રિયા કરવાની હતી મેં તમને શીખવાડી દીધી. દરેક ગામમાં અલગ અલગ પ્રક્રિયા કરી આવો. એક ગામમાં એક યાર થશે બધી. હા, એક ગામના સર્વે નંબર જેટલા હોય બધામાં એકી સાથે છે, પણ ખાતા નંબર જુદા હશે તો એ ખાતા નંબર વાઇઝ તમારે કરવી પડશે પાછી.
એક જ
હાલો, આથી વિશેષ કાંઈ ચર્ચાની જરૂર નથી તમને.
નથી.